એને પીવા જોઈએ, હાલ ઉતાર.
આ દારૂ વેચતા વેચતા દારૂ પીવાનું હોત કામ કરે. ઈસરા પાટીએ નેશનલ હાઈવે ની એકદમ હાવ રોડ ટચ, કોઈના બાપની બીક વગર. એક ભાઈ આ અને એક ભાઈ આ. આ ભાઈ તો એમ કે ગમે ઈ મારો તોડી જાય, કઈ ઉપાધિ જ નથી મારે. ખુલ્લેઆમ દારૂ પીએ ને ખુલ્લેઆમ વેચે છે. અરે દારૂ ગાંધીનું ગુજરાત, ગદ્દારી નહીં, તારે ધંધો તો કરવો ને, બરોબર છે.
એડ્રેસ બોલ.
કેનો માણા હો તું? કેનો માણા હો ભાઈ?
બાપુનો માણસ.
બાપુનો માણા હો. ખુલ્લે આમ વેચવાનો બાપુ એમ કીધું હોય છે ને તને તો નાખે. એ ક્યાં કોઈના બાપથી પોલીસ થી કોઈના બાપથી બીએ છે? ખુલ્લે આમ દારૂ જ વેચવો હોય, જેના જી થાય એ તોડી લે, એમ જ કહે હા કે પોલીસ વાળાને મારો તોડવું હોય તોડી જાય. એ તો મને ખુલ્લે આમ કહી ગયો તેથી.
પ્રશ્ન.
તમારું નામ, પરિચય, શું તકલીફ હતી આજે?
બારૈયા પિયુષ રાજસીભાઈ, શ્રી ગંગેશ્વર પ્લાસ્ટિક, ઈસરા પાટીએ બસ સ્ટેન્ડની પાછળ. અહીંયા કાયમ ઈસરાના પાટીએ જોરદાર દારૂ વેચાય છે ખુલ્લેઆમ. અને હવે તો અહીંયા આવીને એમ કહેવા માંડ્યા કે બાઇટિંગ તો દે. નાસ્તો કરીએ તો આવીને માથે પૂછે છે કે બાઇટિંગ તો દે. પછી અમે દારૂવાળાને પકડ્યા અને પોલીસને ફોન કર્યો, પણ પોલીસ એકાદ કલાકે આવી. ત્યાં લગી ટાઈમે પોલીસ આવી નહીં અને એની માથે સખ્ત કાર્યવાહી થાય અને આ કેસ અહીંને પૂરો ન થઈ જાય, આ કાયમીને માટે દારૂવાળા બંધ થઈ જાય એવું અમારું આવેદન છે.
કેટલા સમયથી ચાલે, શું તકલીફ પડે છે?
આ લગભગ તો જાજા વરસથી હાલે હે. ભાઈ, અમે વરસ ઇતિહાસ કન્ટિન્યુ એને પ્રેમથી સમજાવીએ કે ભાઈ, તમે કંઈક બંધ કરો, ન કરો તો અમારી હરમથી તો વેચો, પણ હવે હરમથી નહીં, આ દાદાગીરીથી વેચવા માંડ્યા છે.
તમે શું કર્યું?
અમે દારૂવાળાને પકડ્યા અને આ પકડીને પોલીસને હોપી દીધા અટાણે. અને સાતમના દિવસે, આઠમના દિવસે મારો માણસ ખુદ દારૂ પીને એક જણો પીલાઈ ગયો હે અહીંયા હાઈવે ઉપર.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે દારૂ બંધ થઈ જાય.
આ બાબતે સ્થાનિક પોલીસને લઈને શું કહેશો?
આ બાબતે સ્થાનિક પોલીસ જાણે ચૂપ હોય એવું લાગે છે. ઘણી વખત અમે રજૂઆત કરી પણ કોઈ કડક એક્શન તો આવ્યું જ નથી.
પરિણામ આજે શું કર્યું?
પરિણામે આજે અમે દારૂવાળાને પકડીને પોલીસ વાળાને ફોન કરીને પછી એને પકડાવી દીધા છે.
દારૂ પોલીસે પકડ્યો કે તમે પકડ્યો?
દારૂ પેલા અમે પકડ્યો, પછી અમે પોલીસને મુદ્દામાલ સોંપી દીધો.
તમારું નામ, પરિચય.
હું અહીંયા ઈસરા પાટિયા ધરતી ઇન્ડસ્ટ્રીઝ ઓઇલ મિલ ધરાવું છું. મારું નામ છે રજનીભાઈ લાલચેતા.
શું તકલીફ છે દારૂ?
તકલીફમાં એવું છે કે અહીંયા લોકો દારૂ વેચે છે ને કોઈ પોલીસ એક્શન લેતી નથી. એટલો દારૂ વેચે છે, અમારા માણસો કારખાનામાં કામ કરીને મગજમારી કરે અને બાંધે છે અને કોઈને લાગી કરી જવાનો ભય છે, એ માટે અમે એક્શન લીધું છે. આજે અમે પોતે જ બધા કારખાનાવાળા ભેગા થઈને દારૂવાળાને પકડ્યા અને પોલીસને બોલાવી છે. પોલીસ પણ એક કલાકે આવી ગઈ, નાહીથી એ લોકોને લઈ ગયા અને અમે બધા કારખાનાવાળાએ નક્કી કર્યું કે આ વહીવટ અહીં બંધ કરાવવાનો છે. અને રોજ આ મગજમારી કાયમ ધીમા 50 ફેરે વેચવા આવે છે. બે મોટરસાયકલો નીકળે અને મન ફાવે એમ દારૂ દઈને જાય છે અને હોરન મારીને મજૂરને બોલાવે, લઈ જાઓ દારૂ. અને બધાય મજૂર આગળ એમના મોબાઈલ નંબર છે કે ભાઈ અહીંયા આવીને બધાને દારૂ આપી જાય અને બધાને દે છે. અને અમારા કાયમની મગજમારી છે, એટલે આ બંધ કરવા માટે અમે આ બધું એક્શન લીધું હોય, સમજી ગયા? હાઈવે ઉપર દારૂ પીને મજૂર નીકળી જાય, પાછા વાહનમાં આવી જાય એટલે અકસ્માતમાં આવવાનો ભય લાગે. હમણાં પરમદી એક જ મજૂર મરી ગયો દારૂ પીને.
તમારી માંગણી શું છે?
માગણી બસ આ દારૂ બંધ કરવાનું ઈચ્છા, કાયમને માટે આ મગજમારી થાય ને એટલે બંધ કરવા માટે અમે બધા એક્શન લીધું છે. બધાય કારખાનાવાળા ભેગા થઈને આ બધું કીધું છે, સમજી ગયા? એક્શન એટલે તમે ઉપર સુધી કાર્યવાહી કરશો આ બધી આની, સમજી ગયા?
પ્રશ્ન.
તમારું નામ, પરિચયથી શું તકલીફ હતી આજે?
બારૈયા પિયુષ રાજસીભાઈ, શ્રી ગંગેશ્વર પ્લાસ્ટિક, ઈસરા પાટીએ બસ સ્ટેન્ડની પાછળ. અહીંયા કાયમ ઈસરાના પાટીએ જોરદાર દારૂ વેચાય છે ખુલ્લેઆમ. અને હવે તો અહીંયા આવીને એમ કહેવા માંડ્યા કે બાઇટિંગ તો દે. નાસ્તો કરીએ તો આવીને માથે પૂછે છે કે બાઇટિંગ તો દે. પછી અમે દારૂવાળાને પકડ્યા અને પોલીસને ફોન કર્યો, પણ પોલીસ એકાદ કલાકે આવી. ત્યાં લગી ટાઈમે પોલીસ આવી નહીં અને એની માથે સખ્ત કાર્યવાહી થાય અને આ કેસ અહીંને પૂરો ન થઈ જાય, આ કાયમીને માટે દારૂવાળા બંધ થઈ જાય એવું અમારું આવેદન છે.
કેટલા સમયથી ચાલે છે? શું તકલીફ પડે છે?
આ લગભગ તો જાજા વરસથી હાલે હે ભાઈ. અમે વરસ ઇતિહાસ કન્ટિન્યુ એને પ્રેમથી સમજાવીએ કે ભાઈ, તમે કંઈક બંધ કરો, ન કરો તો અમારી હરમથી તો વેચો. પણ હવે હરમથી નહીં, આ દાદાગીરીથી વેચવા માંડ્યા છે.
તમે શું કર્યું?
અમે દારૂવાળાને પકડ્યા અને આ પકડીને પોલીસને હોપી દીધા અટાણે. અને સાતમના દિવસે, આઠમના દિવસે મારો માણસ ખુદ દારૂ પીને એક જણો પીલાઈ ગયો હે અહીંયા હાઈવે ઉપર.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે દારૂ બંધ થઈ જાય.
આ બાબતે સ્થાનિક પોલીસને લઈને શું કહેશો?
આ બાબતે સ્થાનિક પોલીસ જાણે ચૂપ હોય એવું લાગે છે. ઘણી વખત અમે રજૂઆત કરી પણ કોઈ કડક એક્શન તો આવ્યું જ નથી.
પરિણામ આજે શું કર્યું?
પરિણામે આજે અમે દારૂવાળાને પકડીને પોલીસ વાળાને ફોન કરીને પછી એને પકડાવી દીધા છે.
દારૂ પોલીસે પકડ્યો કે તમે પકડ્યો?
દારૂ પેલા અમે પકડ્યો, પછી અમે પોલીસને મુદ્દામાલ હોપી દીધો.